નમસ્કાર ગુજરાત ફર્સ્ટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે લોકમત બે હજાર ચોવીસ સાથે હું છું પ્રતિપાલ સૌપ્રથમ વાત કરવી સુરતની સુરતમાં ભાજપનો ચૂંટણી પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે ત્યારે ઉત્તર ગુજરાત સમાજ સર્વજ્ઞાતિ સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અલથાણ ખાતે સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે સંબોધન કર્યું છવ્વીસ બેઠકો પર જીત મેળવવા ભાજપનો ચૂંટણી પ્રચાર ચાલી રહ્યો છે ત્યારે સ્નેહ મિલન સમારોહમાં શહેર ભાજપના ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા મોટી સંખ્યામાં ઉત્તર ગુજરાત સમાજ સર્વજ્ઞાતિના લોકો પણ હાજર રહ્યા હતા દેશભરની બહેનો આજે સુરક્ષાનો અનુભવ કરી રહી છે તેવું પાટીલે જણાવ્યું ત્યારે વડાપ્રધાન મોદીએ હંમેશા બહેનોની ચિંતા કરી છે ત્યારબાદ પાટીલે જણાવ્યું કે પીએમ મોદીના લીધે જ બહેનોને અનેક અધિકાર મળ્યા છે પીએમ મોદીના લીધે ખેડૂતોને સીધી સહાય બેંક ખાતામાં મળે છે સૌ ભાઈ બહેનો દર વખતે એમનો સાથ સહકાર એમનો સ્નેહ એ સતત મળતો રહ્યો છે અને આ વખતે તો સોનામાં જેવું છે ઉત્તર ગુજરાતના જ આપણા પનોતા પુત્ર આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ એ ત્રીજી વાર પ્રધાનમંત્રી બનવા માટે જઈ રહ્યા છે એ જ્યારે હેટ્રિક કરવાના હોય તો સ્વાભાવિક ઉત્તર ગુજરાતના સૌ ભાઈ બહેનો એ ગુજરાતના સૌથી આગળ હોય અને એ આજે અહીં દેખાઈ રહ્યું છે આ દેશની બહેનોને દેશના તમામ રાજ્યોમાં અને લોકસભામાં પણ તેત્રીસ ટકાનું રિઝર્વેશન આ બહેનોના અધિકાર એ મોદી સાહેબે આપ્યો છે મોદી સાહેબે એમની ટેલેન્ટને ઓળખી છે મોદી સાહેબ આ દેશની સુરક્ષામાં ત્યાં મહત્વની જગ્યા હોય એ આકાશમાં હોય કે પાતાળમાં એ નેવીમાં હોય કે ભૂમિદળમાં ત્યાંનું નેતૃત્વ મોદી સાહેબે દીકરીઓને અને બહેનોને આપ્યું છે મોદી સાહેબે આખા દુનિયાને બતાવ્યું છે કે ભારતની આ બહેનો ભારતીય સીમાઓનું સુરક્ષા કરવા માટે એ સક્ષમ છે અને એના કારણે એમની તાકાતનો પરચો એ દુનિયાએ જોયો છે આ છવ્વીસમી જાન્યુઆરીએ જ્યારે બાર પ્લાટુન નીકળ્યા હતા એ પરેડની અંદર બાર માંથી અગિયાર પ્લાટુન એ દીકરીઓના હતા બહેનોના હતા એ બહેનોની તાકાતનું પ્રદર્શન પણ મોદી સાહેબે દુનિયાની સામે બતાવ્યું છે આપ સૌએ મને બે હજાર નવમાં બે હજાર ચૌદમાં બે હજાર ઓગણીસમાં જીતાડ્યો બે હજાર ઓગણીસમાં તો તમે રેકોર્ડ કર્યો આખા દેશમાં હમણાં સુધી માં છે સત્તર જનરલ ઇલેક્શન થયા એ તમામ જનરલ ઇલેક્શન માં સૌથી વધુ લીડ એ તમે બધા એ નવસારી સીટ ઉપર અપાવી આ વખતે મારી પાસે ગુજરાત ના પ્રદેશ અધ્યક્ષ ની જવાબદારી છે એક કાર્યકર્તા તરીકે રોજ આ છવ્વીસ સીટ માંથી પચીસ સીટ પર પ્રવાસ કરવો પડે છે પણ મને બધા પૂછે છે કે નવસારીની સીટ પર તમે ક્યારે ટાઈમ કાઢશો ત્યારે મેં કહ્યું કે અહીં જ્યારે આટલી બધી બહેનો મારા માટે મદદ કરવા માટે બેઠી હોય એમના આશીર્વાદ અમને મળતા હોય આટલા બધા વડીલો અને આગેવાનો એ જ્યારે આશીર્વાદ આપવા માટે તૈયાર હોય ત્યારે મારે નવસારીમાં સમય કાઢવાની જરૂર નથી હું નવસારીનું ઇલેક્શન નથી લડતો અહીં બેઠેલા તમામ લોકો એ નવસારીનું ઇલેક્શન લડવાના છે અઢારમી તારીખે સવારે દસ વાગે નવસારી બધા પહોંચો આપણે બાર વાગે ફોર્મ ભરવાનું છે તો સમયસર ત્યાં પહોંચાય એના માટે હું આપ સૌને આમંત્રણ આપું છું આપ દર વખતે આશીર્વાદ આપવા માટે ફોર્મ ભરતી વખતે આવો છો આખા દેશમાં ફોર્મ ભરતી વખતે મોદી સાહેબ પછી જો કોઈ સૌથી વધારે લોકો આવતા હોય તો નવસારી સીટ પર સપોર્ટ કરવા માટે આવે છે મારી ફરીથી આપ સૌને વિનંતી છે કે અઢારમી તારીખ ગુરુવાર આપ સૌ દસ વાગ્યા સુધીમાં નવસારી પહોંચી જાવ પછી જગ્યા નહીં મળે એના પહેલા સમયસર પહોંચવા માટે ફરીથી આપને વિનંતી કરું છું